નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડાલી તાલુકાની ડોભાડા પ્રાથમિક શાળા 79મો સ્વતંત્રતા દિવસ ઉજવણી સૌપ્રથમ બાળકો દ્વારા ગુજરાતમાં પ્રભાત ફેરી કાઢી હતી અને ડોભાડા પ્રાથમિક શાળામાં ગામના સરપંચ શ્રી અરુણભાઈના હસ્તે ધ્વજવંદન કરાવવામાં આવ્યું હતું, જેમાં ગામના અગ્રણી એવા ડેપ્યુટી સરપંચ શ્રી પ્રવીણસિંહ તથા નરેન્દ્રસિંહ બાપુ અને ભગતસિંહ તથા દિલીપસિંહ તથા નિવૃત્ત શિક્ષક રમણભાઈ તથા શૈલેષભાઈ તથા ગ્રામજનો હાજર રહ્યા હતા અને કાર્યક્રમના રમત અને હરીફાઈને ઇનામ વિતરણમાં ચોપડા અને બોલપેન બાળકોને આપ્યા હતા. તેના દાતા શ્રી દવે અમિતભાઈ ગણપતભાઈ દ્વારા કરાવવામાં આવ્યું હતું અને આચાર્ય શ્રી અતુલભાઈ અને સ્ટાફ મિત્રો 79માં સ્વતંત્રતા દિવસ ગામના અગ્રણીઓ મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. Reporter Bhanubhai Prajapati, News7India, Dobhada.